શું તમને ખબર છે દોસ્તો કે દુનિયાની સૌથી નાની જેલ ક્યાં છે, ક્યાં આવેલી છે, આ જેલમાં કેટલા કેદીઓ રહે છે અને કેટલા વર્ષ પહેલાં બનાવવામાં આવી હતી આ જેલ? મળશે તમામ સવાલોના જવાબ. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ જી ફોર ગુજરાતીમાં. તો જોઈએ આજે એક નવો એપિસોડ આપણી વાત. બ્રિટનમાં આવેલ Sark Island પર બનેલી સાર્ક જેલને દુનિયાની સૌથી નાની જેલ માનવામાં આવે છે. તેનું બાંધકામ અઢારસો ને છપ્પનમાં કરવામાં આવ્યું હતું. આ જેલ બ્રિટનના સૌથી નાના ટાપુ પર બનેલી છે. આ જેલ એટલી નાની છે કે આમાં માત્ર બે જ કેદીઓ રહેવાની જગ્યા છે, જેને એકસો અડસઠ વર્ષ પહેલાં બનાવવામાં આવી હતી. Sark Island પર બનેલી Sark jail દુનિયાની સૌથી નાની જેલ માનવામાં આવે છે. જો કે ત્યારથી લઈને અત્યાર સુધી આ જેલમાં કોઈ ખાસ બદલાવ થયો નથી, પરંતુ અંદરનો લુક બદલાઈ ગયો છે, જેમાં નળ, ટોયલેટ અને વીજળીની વ્યવસ્થા કરવામાં આવી છે. Sark Island પાંચ પોઈન્ટ ચાર ચોરસ કિલોમીટર છે. બે હજાર ત્રેવીસની વસ્તી ગણતરી મુજબ આ ટાપુ પર પાંચસો ને બાસઠ લોકો વસવાટ કરે છે. ઈસવીસન અઢારસો ને બત્રીસમાં કોર્ટે આ જેલને બનાવવાનો આદેશ આપ્યો હતો, જેને બનાવવામાં ચોવીસ વર્ષ લાગી ગયા, કારણ કે કોઈની પાસે જેલના નિર્માણ માટે પૈસા ન હતા અને ત્યારે જેલમાં બે જ ઓરડાઓ બનાવવામાં આવ્યા હતા. એક ઓરડો છ બાય છ ફૂટનો અને બીજો ઓરડો છ બાય આઠ ફૂટનો છે. બંને રૂમમાં લાકડાની પથારી છે. આ જેલમાં કેદીઓને વધુમાં વધુ બેથી ત્રણ દિવસ સુધી રાખી શકાય છે. જો કે આ ટાપુઓ પર કોઈ મોટા ગુનાઓ થતા નથી, જેના કારણે આ ટાપુઓ પર માત્ર બે જ પોલીસ કર્મીઓ તૈનાત રહે છે. આ આઇલેન્ડ પર રહી ચૂકેલા કેટલાક લોકોનો દાવો છે કે અહીંના ઘણા લોકો પર ગુનાહિત અપરાધમાં કેસ દાખલ થાય છે, જેમાં દારૂના નશામાં ડ્રાઇવિંગ અથવા અન્ય કેસમાં સામેલ છે, પરંતુ સંશોધનોની કમીના કારણે તેની વિરુદ્ધ કોઈ કાર્યવાહી થતી નથી. આ જ કારણ છે કે ટાપુ પર ભલે જેલ હોય પણ તેનો બહુ ઉપયોગ થતો નથી. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. જય હિન્દ, વંદે માતરમ.